તો હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જશો ને? તો સ્વાગત છે તમારું અમારી ચેનલ V M Solanki બ્લોગમાં. બધાને મારા તરફથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો આજે જો બ્લોગ સ્ટાર્ટ કરવામાં વાગી ગયા છે પોણા છ. આજે પોણા છ વાગી ગયા આખો દિવસ, કારણ કે છે ને જો આ ફેર આજ ઘરે હતા આખો દિવસ, એટલે પછી કામમાં થોડુંક મારે મોડું થઈ ગયું. અને જો અમે થઈ ગયા છીએ તૈયાર. વિરાજભાઈ ગયો છે સ્કૂલે, હજી આવ્યો નથી, આવતો જ હશે.
મોજા ગોતતો એક મારા જોડી.
અને અમે જાય છીએ ક્યાંક બહાર આટો મારવા, ફરવા ક્યાંક જાય છે હવે આટો મારવા. ઘરમાં ઘરમાં ગમતું નથી, તો જઈએ ક્યાંક. તો જોઈએ ક્યાં જાય છીએ અને બ્લોગમાં બન્યા રહેજો.
પાંચ છ જોડી મોજા હતા એમાં એક.
જો અમાર ટીંગુબેન તૈયાર થઈને આવી રીતે મોબાઈલ જ જોયા રાખે છે જો. અને અમે તૈયાર થઈ ગયા, એના પપ્પા તૈયાર થઈ ગયા, વિરાજભાઈ હમણાં આવશે નિશાળેથી. તો જોઈએ એને આવું છે તો આવવું હશે તો લેતા જશું, નકર પછી જોઈએ શું કરવાનું છે. તો ચાલો મારી હારે. તો આજે તો જો કે છે ને કાંઈ નથી, મારી એનિવર્સરી કે ના કાંઈ નથી, મારો બર્થડે કે અમારે કાંઈ ખાસ દિવસ નથી, પણ તોય આપને ગિફ્ટ મળી ગયું છે. અને જો આ ઝાયકાવાળાનું ઓનલાઈન ગિફ્ટ મારા પતિ પરમેશ્વરે આપ્યું છે મને ગિફ્ટ. તો પાર્સલ આવ્યું ત્યારે તો મને કાંઈ, મને એમ કે ને હાટું કાંઈક મંગાવ્યું હોય છે, પણ મને નહોતી ખબર કે આ મારા માટે ગિફ્ટ છે. તો જો આ મંગળસૂત્ર એને મારી માટે મંગાવ્યું હતું, એમાં મારું નામ લખેલું છે અને એનું નામ લખેલું છે. આ મંગળસૂત્ર એને મને ગિફ્ટમાં આપ્યું. તો જો આપણે આ પહેરી લીધું છે ગિફ્ટ, અને કેવું લાગે છે કેજો ને કેવું છે કેજો. અમે ઓનલાઈન ઇન્સ્ટામાંથી ઓનલાઈન એને ઝાયકામાંથી મંગાવ્યું છે, તો મને તો મજા આવી ગઈ. તો ચાલો હવે આપણે ક્યાંક જઈએ અને ખોખું મૂકી દઈ પાછું, અને આપણે થઈ ગયા છીએ તૈયાર. તો આપણે જો આવી ગયા છીએ અહીંયા. નકર કેટલા ચક પોપટ જ છે, બહુ પોપટ છે અહીંયા. અને જો ઉપર તમને અવાજ આવતો હશે. અને આમ જો વાંદરા કેવા છે, તમને એમ થાય કે આ સાચા વાંદરા ન લટકતા હોય એવું લાગે, પણ આ મવાનું છે ને ખારના, આ મવાનું છે ને ખારના જાપા પાસે આવેલું સ્વામિનારાયણનું મંદિર છે. તો ચાલો આપણે અંદર જઈએ. અંદર તો એટલું મસ્ત છે ને, બહુ સરસ છે. અને અહીંયા બધા લગ્નનું, મેરેજનું શૂટિંગ કરવા હોત લોકો અહીંયા આવે છે, કપલ્સ બધા. તો જોઈએ, ચાલો તમને લઈ જાઓ. પણ ઘણા સમય થઈ ગયા અમે આવ્યા નથી એને, નકર અમે આવતા જોઈ. આ તો મારો ઘણો ફેર પડી ગયો છે પહેલા કરતા. તો આવો નજારો છે અહીંનો. આગળ આગળ આવેલા જાય છે બધા અને બહુ મજા આવે બેસવાની અહીંયા. અહીંયા ઘણો સમય થઈ ગયો છે. અહીંયા કેન્ટીન છે અને છોકરાઓને કાંઈ પણ ભાગ ખાવો હોય તો અહીંથી મળી જાય. અને અહીંયા જો કેટલું મસ્ત છે, કેવું સરસ છે બધું. બાળકો સાથે અહીંયા આવો ને તોય તમને મજા આવે, કારણ કે જો અહીંયા એટલા બધા લસર પટ્ટી છે અને હિંચકા, છોકરાઓને બહુ મજા આવે.
ડીંગો, એ ડીંગો, ઓ ગોળ ગોળ છે ને એમાં જા.
તો કેટલા બધા છોકરાઓ છે, માણસો નથી, હાવ ઓછા નહીં, કોઈ જાજુ પબ્લિક.
અરે અહીંથી અહીંથી ચડો ને આમાંથી જવાનું.
આડા દિવસે ઓછું હોય, કાંઈક વાર તહેવાર ને એવું હોય ને ત્યારે હોય વધારે. અને એમાં મસ્તી. અને આ મંદિર છે, આ આપણે અંદર જાશું હમણાં અને વિડીયો ઉતારશો. અને કેવું મસ્ત લોકેશન છે.
કાંઈ ન થાય, આવતી રહે.
ને
હા, હું ઊભો, હાલો. હું ઊભો છું, હાલો. હા, એમ થાય થાય કયો કઈ. હા, તું હાલે.
પાછળ છે ને નદી છે, નદી.
ધીમે ધીમે ઉતાવળ કરો. જો આ એક હિંચકો ખાલી થયો. બે જાઓ, હિંચકા પછી ખાઓ. હા, જાઓ, ખાઈ લે.
જો લાઈટ થઈ ગઈ છે ને તો કેવું સરસ લાગે છે. અમારે એવું થાય, મારા જેઠ આવી ગયા ને તો મારે માથે ઓઢું પડ્યું, તો આવી રીતે માથે ઓઢું પડ્યું મારે.
અરે એક તારે આમાં બેવું છે. તું ઈથર બેઠ જાય.
તો પછી આ એની છોકરી જો બધા લાઈટ થઈ જાય ને પછી એટલું મસ્ત લાગે ને, જો મસ્ત થઈ ગયું, વાહ.
હા, બેઠા રહેજો.
એટલે અંદરનો નજારો તો બહુ સરસ છે. હમણાં આપણે જાશું પાછા અંદર.
તારે બેવું છે? ઊભી રહે. અરે આવતી રહે સીમુ. હા, એ આવતી રહે. બે જા અહીંયા. હા, બે જા. જ્યાંથી ચડવું હોય ચડી જા ને.
જો વાંદરાભાઈ લાઈટ લઈને ઊભા છે અને ત્રણ વાંદરા અહીંયા ચકેડીમાં બેઠા.
બસ આટલું જ હોય. બસ હવે આટલામાં ફેરા કરો આમને. એ પડતી રે હરકી બે. ક્યાં મેં ફેરવું?
હું અહીંયા સાચું કહું ને બધાયને, હું અહીંયા આવી હતી રીલ્સ બનાવવા, પણ મારી રીલ્સ તો કોઈ કાંઈ બની નહીં, કાંઈ નહીં.
નહીં કરવા.
આમ જો બધાને તો કેટલું મસ્ત મંદિર છે. ચાલુ નકર બધે ફુવારા એટલા મસ્ત શરૂ હોય ને, પણ એ લોકો વેકેશનમાં ત્યારે જ બધું શરૂ કરે, અત્યારે નથી ચાલુ. તો કેટલું મસ્ત મંદિર છે, છે ને મસ્ત મંદિર. આવી રીતે છે અંદર. સ્વામિનારાયણ એટલું મસ્ત.
કામ એટલું મસ્ત કરેલું હોય ને આ લોકોનું, અને મજા જ આવે જોવાની. હા, એનો વાહેલો વાહેનો ભાગ છે આ. કેટલું સરસ આનું અહીંયા વ્યૂઝ બહુ મસ્ત છે. તમારે ફોટા પાડવા હોય, ફોટોશૂટ કરવા હોય ને એના માટે તો બહુ મસ્ત લાગે. આમ જો આ કેટલું બધું ઊંચું છે, સરસ છે. તો આપણે જો કઈ રીલ્સ તો બનાવી નહીં, અને જો આવી રીતે અંધારું બહુ થઈ ગયું.
હા, આ સાઈડ આવતા રહ્યો.
હમણાં આઠ વાગશે ને એટલે એ બધું બંધ થઈ જશે. અને ગાંડી થામ
હલે તો લા, બે જા.
બહુ મજા આવે.
એ મેં હિંચકો ખાવા દે બે બે.
એકલું નથી જવું હવે, આ તો જાઓ.
નહીં, ચાલો કે ઝૂલા ઝૂલે.
એ
તો જો મિત્રો, હવે થઈ ગયું છે બહુ અંધારું અને થોડાક રીલ્સ બિલ્સ ઉતારી, થોડાક ફોટા બોટા પાડ્યા અહીંયા, એટલે મજા આવી ગઈ. તો બસ હવે આપણે પાછા જાય છીએ ઘર તરફ. ઘરે નથી જવું હજી, મારે ગામમાં જવું છે. ગામમાં થોડીક વસ્તુ લેવાની છે. તો ચાલો હવે જાય. તમને કેવું લાગ્યું અહીંયા લોકેશન, આ મંદિર? અને અહીં મહુવામાં રહેતા હોય એને તો ખબર જ હોય, પણ જે બહારના હોય ને એના જોવે તો કેવું લાગે જરાક કમેન્ટ કરીને અમને કહેજો.
હાલો હાલો હાલો.
તો જો અમે નીકળી ગયા છીએ બહાર હવે. તો મને તો બહુ મજા આવી અહીંયા. કેન્ટીનમાં છોકરા વાળું નાસ્તામાં તો કાંઈ બહુ હતું નહીં, વેફર ને બિસ્કીટ ને એવું હતું, તો પછી ન લીધું. અને હવે બાર કાંક એમને ખવડાવશું. અને જો આ બહુ સરસ છે, એટલે મહુવામાં આવો ને તો અહીંયા જરૂર આવજો, તમને બધાને મજા આવશે. શું ખાવ છો?
અમે લોકો ખાઈ છે પાણીપુરી.
રગડાપુરી.
હા, રગડા.
આમાં મિક્સ નાખો તો મિક્સ
આમાં મિક્સ કરવાનું.
તમારું લાવો.
હમ.
બહુ ગરમ નહીં કરતા હોય.
એક ગયું પાણી નાખ.
ગુગલી ભાઈ ડિસ્કો કરે, મમ્મી પાણીપુરી. હાલો તો પાણી ખાયા. હવે કેટલી ખાશો હવે?
તો હાલો મિત્રો, આપણે જો પાછા આવી ગયા છીએ ઘરે અને હવે પાણીપુરી બહુ જાજી ખવાઈ ગઈ આજે મારાથી, તો કાંઈ નહીં, હવે ઘરે આવી ગયા, પાછા કાંઈક રસોઈ બનાવશું. વિરાજભાઈ આવ્યો ગયો છે પાણીપુરી ખાવા. તો તો હાલો મિત્રો, રાતના વાગી ગયા છે સાડા દસ ને અગિયાર અગિયાર વાગી ગયા છે. અગિયારમાં ખાલી દસ મિનિટની જ વાર છે. હું બહાર ગઈ હતી કચરો નાખવા, તો પગથિયા ચડ્યા તો થોડુંક ઓલું થઈ ગયું, હાફ ચડી ગયો. તો બસ અમે ગામમાંથી આવ્યા, બહાર ગયા હતા, ગામમાં ગયા હતા, બધું તમે જોયું. આવીને મેં રસોઈ બનાવી. રસોઈ બનાવીને બધાએ ખાઈ પી લીધું. ખાઈ પીને પછી અમે નીચે બેસવા ગયા હતા ઘડીક વાર મમ્મી પપ્પા હારે. અમારે રોજનું રૂટીન છે, અમારે નીચે ઘડીક જાય છે અમે રોજ બેસવા. અને બસ આજનો વ્લોગમાં તમને મજા આવી છે, છોકરાઓને મજા આવી, અમને બહુ મજા આવી. અને કાંઈક નવું અને નવું નવું તમારી હારે બધારે શેર કરવાનું મારે ઓલું હોય કે હું કાંઈક નવું શેર, કાંઈક વાત કરું, કાંઈક નવી જગ્યાએ જાઉં. પણ છોકરાઓની સ્કૂલો, કામકાજ, આ તે બધાયના હિસાબે આમ કંઈ એટલું બધું નહીં, પણ ગમે આમે આપણે વ્લોગમાં બધા હારે જ રહીશું, ગમે ત્યાં ક્યાંક જાશું બહાર, ઘરે, કાંઈ પણ નવી વસ્તુ અમે તમારી હારે બધી અમે શેર કરશું. અને હવે બસ વિરાજભાઈ સૂઈ ગયા છે અને અમારા ઢીંગુબેન એ અંદર સૂતા છે, એના પપ્પા ટીવી જોવે છે. અને અમારે જો અહીંયા કાંઈક હાવ આવી રીતે છે, હાવ શાંત છે. અને ઓલા ગલુડિયા જો રાતના નીકળી ગયા છે રમવા ટાઈટના. જો કેટલા બધા ત્રણે ત્રણ નીકળી ગયા, એક, આ બે જર્યું અને સામે રહ્યું ત્રીજું. ત્રણે ત્રણ ગલુડિયા પાછા નીકળી ગયા છે અત્યારે ટાઢના રમવા. અને આજે અમારા બાજુમાં મારા મોટા સસરા છે, એનું મકાનનું કામ શરૂ કર્યું છે. એને પહેલાં અમારું જૂનું મકાન હતું એ પાડીને નવું બનાવે છે, તો એનું બધું સામાન ને આ તે બધું પડ્યું છે, એટલે એવું લાગે છે તમને. અને આજે ઠંડી થોડીક વધારે છે, આટલા દિવસ કરતાં આજ ઠંડી થોડીક વધારે મને લાગે છે. અને છે જ તે બધા પંખા બંધ રાખીને બેઠા છે. અને બસ આજનો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો અને જો મજા આવે, કોઈ કમેન્ટ અમારે આવતી નથી કે સરસ કે આ લાઈક્સ નથી આવતી, કમેન્ટ ઓછી આવે છે, આવતી જ નથી જો કે. અને તો બસ તમે ખાલી આમ હાર્ડ મોકલો કે કોઈ પણ ઇમોજી મોકલો, કાંઈ પણ તમારી તમને સારું લાગે એ પ્રમાણે, તો અમને ખબર પડે કે અમે કેવું કામ કરી છીએ, કે તમને બધાને ગમે છે કે નથી ગમતું. ન ગમતું હોય તો તમે કહી શકો છો, તો અમે કાંઈક વધારે સારું કરવાની કોશિશ કરી. અને બસ, કારણ કે હવે તમે બધા મારા મિત્રો છો, ફેમિલીની જેમ છો, અને અમે બધી જ વાતો તમને દિલથી શેર કરી છે અને બધું જ જણાવી અને કોશિશ કરી છે બધું. અને આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. બધાને મારા તરફથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ. બસ અમને સપોર્ટ કરતા રહ્યો અને તમારા બેનને આગળ વધારો, બસ એટલું જ છે. અને બધા ભગવાન માતાજી બધાની મનોકામના પૂરી કરે, આપણે તો બસ એટલું જ કહીએ, પ્રાર્થના બધા માટે કરીએ. અને જોઈએ હવે આગળ આપણા ભાગમાં હશે એ તો થઈ જ જશે, પણ તોય બધાની લાઈક, શેર, સબસ્ક્રાઈબનું અમારા માટે બહુ જરૂરી છે. તો બસ આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. Bye bye.